क्या बेटा, समझ में आया? बाप बाप होता है, बेटा बेटा होता है। हाँ, पहली फुर्सत में निकल।
તો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ માહી ટેકનિકલમાં. તો મિત્રો, જે રીતના તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે આપણે ગુજરાતી સોંગ ઉપર મિત્રો જે જોરદાર એટીટ્યૂડવાળું જે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, અહીંથી આપણે વિડીયો એડિટિંગનું જેટલું પણ મટીરિયલ છે, બરાબર, તે બધું જ તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મળી જશે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. કાં તો મિત્રો આપણે ટેલિગ્રામમાં પણ આપી દેતા હોઈએ છીએ, તો મિત્રો ટેલિગ્રામમાં પણ જોઈન થઈને તમારે ડાઉનલોડ કરવાનું રહેશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જો મિત્રો ડિસ્ક્રિપ્શનની લિંક ઓપન ના થાય તો ટેલિગ્રામમાં આવીને તમે આપણી ચેનલનું નામ સર્ચ કરશો તો મિત્રો તમને ચેનલ શો થઈ જશે અને તમારે અંદર જોઈન થઈ જવાનું રહેશે. અને મિત્રો, જો તમને વિડીયો એડિટિંગ સમય યા ફિર મટીરિયલ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરાબર, તો એનો સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટામાં સેન્ડ કરી દેજો, કાં તો મિત્રો વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. મિત્રો, સૌપ્રથમ અહીંથી તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી એક એપની જરૂર પડશે, અલાઇટ મોશન એપ, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આને તમારે ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આ રીતનો બીટમાર્કવાળો પ્રોજેક્ટ મળી જશે. તો મિત્રો, આ રીતનો જે બીટમાર્કવાળો પ્રોજેક્ટ છે તે તમારે ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણે જેટલું પણ મટીરિયલ આપે, બરાબર, તે બધું જ તમારે ઇમ્પોર્ટ કરવાનું રહેશે. મિત્રો, પ્રોજેક્ટ ઓપન થઈ જાય, બરાબર, એટલે અહીંથી તમારે બેક કરવાનો રહેશે આપણે મિત્રો પીએનજી વાળા ફોન્ટની અંદર, બરાબર. મિત્રો, તેની અંદર તમે ડેમોમાં જે ટેક્સ્ટ ફોન્ટ પીએનજી જોઈએ એટલે મિત્રો તે બધી જ ઇફેક્ટ તમને અહીંથી તૈયાર મળી જશે. તો તમારે મિત્રો અહીંયા પહેલા બીટમાર્ક પર આવી જવાનું રહેશે. મિત્રો, કોપી લેયર વાળા ઓપ્શન પર ટચ કરી સિલેક્ટ ઓલ લેયર કરવાનું રહેશે. પછી મિત્રો પાછું તેની પર ટચ કરી કોપી પોચ લેયર કરવાનું છે. તો મિત્રો કોપી પોચ લેયર થઈ જાય, બરાબર, એટલે અહીંથી બેક કરવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. મિત્રો, અહીંથી જે આપણો પહેલો બીટમાર્ક છે, બરાબર, ત્યાં તમારે આવી જવાનું રહેશે અને કોપી લેયર વાળા ઓપ્શન પર ટચ કરી પેસ્ટ પાંચ લેયર કરવાનું રહેશે. મિત્રો, આ રીતના જે પીએનજી ફોન્ટ છે, બરાબર, ત્યાંથી આ રીતના એડ થઈ જશે, જે રીતના તમે ડેમોમાં જોયેલા. તો મિત્રો, આ રીતના જે પીએનજી ફોન્ટ એડ થઈ જાય, બરાબર, એટલે મિત્રો આ રીતના તમારે એક બેકગ્રાઉન્ડ એડ કરવાનું રહેશે. તો મિત્રો, જો તમને આપણું બેકગ્રાઉન્ડ જોઈતું હોય, બરાબર, તો તમને ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર મળી જશે. મિત્રો, જો તમારી રીતે તમારે કોઈ અલગ બેકગ્રાઉન્ડ યુઝ કરવું હોય, બરાબર, તો પણ તમે તે કરી શકો છો. તો મિત્રો, બેકગ્રાઉન્ડ એડ કરવા માટે તમારે અહીંથી બેક કરવાનું રહેશે આપણી ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. મિત્રો, એની અંદર જ એટલે આ રીતનું તમારે આગળ આવી જવાનું રહેશે. તો મિત્રો, એથી જે તમને ત્રણ ત્રણ નાના નાના બીટમાર્ક છે, બરાબર, આઠ પોઈન્ટ વીસના બીટમાર્ક પર, તો મિત્રો ત્યાં તમારે આવી જવાનું રહેશે. લાસ્ટમાં આ રીતે બેકગ્રાઉન્ડ મળી જશે. મિત્રો, તેને ટચ કરી કોપી લેયર કરવાનું રહેશે. પછી મિત્રો અહીંથી તમારે બેક આવવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. મિત્રો, પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી અહીંથી તમારે આગળ આવી જવાનું રહેશે, બરાબર, જે આપણે નાના નાના ત્રણ બીટમાર્ક હતા ત્યાં તમારે આવી જવાનું રહેશે. કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી મિત્રો જે બેકગ્રાઉન્ડ છે તેને કંઈક આ રીતનું પેસ્ટ લેયર કરવાનું રહેશે. મિત્રો બેકગ્રાઉન્ડ પેસ્ટ લેયર થઈ જાય, બરાબર, એટલે મિત્રો આની અંદર તમારે પીએનજી ફોટો એડ કરવાનો રહેશે. મિત્રો જો તમે આપણે ડેમોમાં જોયેલું, બરાબર, કે આપણે બે મિત્રોનો મિત્રો અલગ અલગ જે ફોટો એડ કરેલો, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તમારો એવો ફોટો પાડેલો હોય તો પણ તમે એડ કરી શકો છો, કાં તો મિત્રો સિંગલ ફોટો પણ તમે એડ કરી શકો છો. તો મિત્રો જે ફોટો છે તે તમારી જાતે સેટ કરીને ગોઠવવાનો રહેશે. તો મિત્રો અહીંથી તમારે જે ફોટો છે, બરાબર, તેને તેને એડ કરવા માટે મિત્રો અહીં નીચે જે પ્લસનું આઇકન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો મીડિયામાં જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં તે પીએનજી ફોટો હોય તેને આ રીતનો લઈ લેવાનો રહેશે. પછી મિત્રો મૂવને ટ્રાન્સફર જઈને આ રીતનું માઇનસ નેવું રોટેટ કરી લેવાનો રહેશે. પછી મિત્રો તેની સાઇઝ આ રીતની વધારવાની રહેશે. તો મિત્રો અહીંથી આપણે હું મારી રીતની એડજસ્ટ કરી લઉં છું, તમારે જે રીતની તમને યોગ્ય લાગે, બરાબર, તે રીતની ફોટાની સાઇઝ તમારે સાઇઝ તમારે સેટ કરીને ગોઠવવાની રહેશે. તો મિત્રો આ રીતનો ફોટો ગોઠવાઈ જાય એટલે અહીંથી બે કઈની જે ફોટો છે, બરાબર, તેને પણ સોંગના એન્ડ સુધી તમારે આ રીતનો ખેંચી લેવાનો રહેશે. તો મિત્રો આ રીતનો ફોટો પણ એડ થઈ જાય, બરાબર, એટલે અહીંથી પાછું તમારે બેક કરવાનો રહેશે આપણી ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આવી જશે મિત્રો એ તમને બરાબર ત્રણ સ્ટાર્ટિંગમાં ત્રણ મટીરિયલ દેખાતું હશે મિત્રો, બોર્ડર, એની નીચે ટેમ્પલેટને લાસ્ટમાં છેડો. તો મિત્રો જે ત્રીજા નંબરનો નંબરનો છેડો છે તેને ટચ કરી મિત્રો કોપી લેયર કરવાનો રહેશે. તો મિત્રો કોપી લેયર થઈ જાય, બરાબર, એટલે તમારે અહીંથી બેક કરવાનો રહેશે. આપણા પ્રોજેક્ટની અંદર મિત્રો સ્ટાર્ટિંગમાં તમે આવીને જે છેડો છે, બરાબર, તેને આ રીતનો પેસ્ટ લેયર કરવાનો રહેશે. મિત્રો આગળ જતાં જે આપણો ફોટો છે તેની આગળ કંઈક આ રીતનું એડ થતું તમને જોવા મળી જશે. પછી મિત્રો આની અંદર તમારે શેક પ્રીસેટો એડ કરવાની રહેશે. તો મિત્રો તમારે તમે ડેમોમાં જોયું, બરાબર, કે જે રીતના બેઝ પડે છે તે રીતની મિત્રો આપણે અલગ અલગ ઇફેક્ટો પણ એડ કરેલી. મિત્રો બધી જ ઇફેક્ટો તમને તૈયાર મળી જશે, ખાલી તમારે સ્ટેપ ટુ સ્ટેપ એકસાથે કોપી કરીને એડ કરવાની રહેશે. મિત્રો એના એડ કરવા માટે અહીંથી તમારે બેક કરવાનું રહેશે આપણી શેક ઇફેક્ટવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આવી જશે, બરાબર, એટલે મિત્રો આ રીતનું તમારે નીચેની સાઈડ આવી જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે આગળ આવી જવાનું રહેશે. જે મિત્રો આપણા નાના નાના ત્રણ બીટમાર્ક ચાલુ થાય છે, બરાબર, આઠ પોઈન્ટ વીસના બીટમાર્ક પર તમારે આવી જવાનું રહેશે. મિત્રો જે આપણો બીટમાર્ક છે ઝીરો પોઈન્ટ એકવીસનો, ત્યાં તમારે આવીને મિત્રો કોપી લેયર વાળા ઓપ્શન પર ટચ કરી સિલેક્ટ ઓલ લેયર કરવાનો રહેશે. પછી મિત્રો પાછું તેની પર ટચ કરી કોપી છવ્વીસ લેયર કરવાનો રહેશે. મિત્રો છવ્વીસ ઇફેક્ટો કોપી થઈ જાય એટલે તમારે બેક આવવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. મિત્રો અહીંયાથી તમારે આ રીતનું આગળ આવી જવાનું રહેશે. તો મિત્રો જે વચ્ચેવાળો બીટમાર્ક છે, બરાબર, ત્યાં તમારે આવી જવાનું રહેશે. કોપી લેયર વાળા ઓપ્શન પર ટચ કરી મિત્રો જે લેયરો છે તેને આ રીતની તમારે પેસ્ટ કરવાની રહેશે, બરાબર. તો મિત્રો આ રીતની બધી જ ઇફેક્ટો ઓટોમેટિક સોંગના એન્ડ સુધી મિત્રો દરેક બીટમાર્ક પ્રમાણે ગોઠવાઈને તૈયાર થઈ જશે. મિત્રો તમે ડેમોમાં જોયેલું, બરાબર, તે રીતે મિત્રો અહીંથી બધી જ ઇફેક્ટો છે, બરાબર, તે તમારે એડ કરી લેવાની રહેશે. તો મિત્રો આ રીતનું બધું જ મટીરિયલ એડ થઈ જાય, બરાબર, એટલે મિત્રો અહીંથી તમારે પાછું બેક કરવાનું રહેશે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આ જશે મિત્રો તમને સ્ટાર્ટિંગમાં એક બોર્ડર અને ટેમ્પલેટ મળી જશે. તો મિત્રો ડાબી બાજુ જે આંખવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટેક્સ એક ટેક્સ એક સેકન્ડ હોલ્ડ કરી મિત્રો એડ કરવાના રહેશે. કોપી લેયરમાં જઈને કોપી બે લેયર કરી મિત્રો અહીંથી તમારે બેક કરવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. મિત્રો પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે કોપી લેયર ઓપ્શન પર ટચ કરી પેસ્ટ બે લેયર કરવાનો રહેશે. તો મિત્રો આ રીતનું જે મટીરિયલ છે તે સોંગના એન્ડ સુધી પેસ્ટ થઈ જશે. તો મિત્રો તમે ડેમોમાં જોયેલું, બરાબર, તે રીતે મિત્રો આપણું સ્ટેટસ છે એડિટ થઈને તૈયાર થઈ જશે. પછી મિત્રો તમારી ચેનલ કે ક્રિએશનનું જે પણ નામ કે લોગો એડ કરવાનો હોય તે તમારે અહીંથી કરી લેવાનો રહેશે. મિત્રો આને ડાઉનલોડ કરવા માટે ઉપર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટ વાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટેડ હોય મિત્રો એને સિલેક્ટ કરી વિડીયોને એક્સપોર્ટ કરવાનું રહેશે. તો મિત્રો આ મટીરિયલ તમે કેવી રીતના ડાઉનલોડ કરશો તેનો હું મિત્રો ડેમો છે, બરાબર, તે પણ અહીંયાથી બતાવી દઉં.
તો મિત્રો, અહીંથી તમારે કોઈ પણ મટીરિયલ ડાઉનલોડ કરવું હોય, બરાબર, તો આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમારે તમારે આ રીતનું નીચે સાઈડ આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે જે પણ મટીરિયલ ડાઉનલોડ કરવું હોય, બરાબર, તો મિત્રો માન લો કે તમારે અહીંથી બીટમાર્ક ડાઉનલોડ કરવા છે, બરાબર, તો મિત્રો બીટમાર્કની લિંક પર તમારે આ રીતનું ક્લિક કરવાનું રહેશે. મિત્રો, લિંક પર ક્લિક કરશો, બરાબર, એટલે અહીંથી જે પેજ છે તે ઓપન થઈ જશે અને મિત્રો અહીંથી તમારે રાહ જોવાની રહેશે. તો મિત્રો, આ રીતનું જે પેજ છે, બરાબર, તેથી ખુલી જશે. મિત્રો, તમારે આ રીતનું થોડું નીચેની સાઈડ આવી જવાનું રહેશે. તો મિત્રો, આ રીતના નીચેની સાઈડ આવશું, બરાબર, એટલે મિત્રો એ તમને આઈ એમ not robot વાળું એક ઓપ્શન મળી જશે. તો મિત્રો તેની પર ટચ કરી તમારે આઈ એમ not robot પર ક્લિક કરવાનું રહેશે, બરાબર. તો મિત્રો, આ રીતનું ગ્રીન આઇકન હોય એટલે નીચેવાળું જે મિત્રો લખેલું છે, બરાબર, ત્યાં તમારે ટચ કરશો મિત્રો આ રીતનું બીજું પેજ અહીંથી ખુલી જશે. પછી મિત્રો અહીંથી તમારે દસ કે અગિયાર સેકન્ડ ખાલી રાહ જોવાની રહેશે. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો, બરાબર, કે એ થોડા સેકન્ડ ચાલી રહ્યા છે, તો મિત્રો તે સેકન્ડ તમારે રાહ જોઈ લેવાના રહેશે. તો મિત્રો સેકન્ડ પતી જાય, બરાબર, એટલે મિત્રો જે ક્લિક ઓપન ટુ બટન લખેલું છે, તો મિત્રો તેની પર ટચ કરી તમારે રીતનું ક્લિક કરવાનું રહેશે. પછી મિત્રો પાછું તે જે મિત્રો click on image to continue લખેલું છે, બરાબર, મિત્રો પાછું તેની પર તમારે રીતનું ટચ કરવાનું રહેશે. તો મિત્રો આ રીતનું ટચ કરશો, બરાબર, એટલે મિત્રો અહીંથી જે આપણી લિંક છે તે ઓટોમેટિક પાંચ સેકન્ડ વેટ કરશો એટલે અહીંથી તમારે ક્લિક કરશો એટલે ઓટોમેટિક આપણા અલાઇટ મોશનની અંદર એડ થઈ જશે. તો મિત્રો એ તમારે જે ત્રણથી ચાર સેકન્ડ આવે છે, બરાબર, તે પણ વેટ કરી મિત્રો એ જે ગેટ લિંક લખેલું છે, બરાબર, તે રીતનું તેની પર તમારે રીતનું ટચ કરવાનું રહેશે. તો મિત્રો અહીંથી જે આપણી અલાઇટ મોશનની લિંક છે, બરાબર, તે ઓપન થઈ જશે આપણા અલાઇટ મોશનની અંદર, જે તમે કંઈક આ રીતનું હાલમાં જોઈ રહ્યા છો, બરાબર. તો મિત્રો આ રીતનું તમે આપણું બધું જ મટીરિયલ તમે વિડીયોનું મટીરિયલનું ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો. તો મિત્રો હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય દોસ્તો.